તમે મને આને કઈ આપી ન દીધું, ખાલી મોટો કરી દીધો. એમાં કઈ નોખી નવાઈની વાત નથી.
આમ જાઓ દે.
શું કરી દીધું તમે? કોને શું કર્યું તમે?
તમે કાકા ચિંતા ન કરો, તમે તારે રોતા નહીં, હું એને સમજાવી દઉં.
હું અહીંયા આને ઘર મૂકીને જાવ હવે, ના રહેવું.
સમજા.
પેલા તને ખબર ન હોય, આની કરતા હે ને બાપ વગરના હારા ગળો ગળો લાવી દીધા અહીંયા.
એક વાત કહું ભાઈ, તું છે ને ભાગશાળી છો કે તારી પાસે છે ને મા બાપ છે. તું ગમે એ વસ્તુ માંગવી હોય તું તારા મા બાપમાં માગી. મારી પાસે તો મા બાપ જ નથી, હું માગું તો કોની પાસે માગું? તને ખબર છે, હું નાનો હતો ત્યારે 75 રૂપિયા દાડી હાલતી. મારા બાપ પાસે હોય ન હોય તોય મને કોઈ દી ના નથી પડી. 200-300 નું એ રમકડું મને લાવી દે. અત્યારે મારી પાસે બધું છે, પણ મારી પાસે મા બાપ નથી. મને એમ થાય હું ફોર વ્હીલરની નજર ગામમાં ફેરું, ગામમાં મને બધા કહે કે જો મારા મા બાપ કહે કે જો મારો છોકરો જાય, પણ મારે ક્યાંથી મા બાપ ક્યાંથી લાવવા? પૈસા હોય છે તો હું મારા મા બાપને અત્યારે હું ખરીદી નાખતો. અમે નાના પાંચ ભારું એને મોટા કરવામાં મારા બાપે ઢોરડા કરી કરી નાખી, જિંદગી કાઢી નાખી, તો એમ નથી કીધું કે આજ હું હારી ગયો. એટલે જે આપણે સોવીલા છે હતા કાલે વાલે આપણે પ્રજા એમ કહીએ છીએ કે તમે મને શું કરી દીધું? ક્યારેક આપણે પાછળ ફરીને જોઈએ તો આપણને ખબર પડે કે આપણા કપડામાં જે સુગંધ આવે છે ને એ આપણા મા બાપના પરસેવાની છે. તારે તારા મા બાપ છે તો એની કદર કરવી જોઈએ. આખી દુનિયામાં છે ને બધું વેસાતું મળે, પણ મા બાપ છે ને કોઈ દી વેસાતા ન મળતા. જ્યાં છે ત્યાં સુધી એને છે ને રાજી ખુશીથી હાંસવાના હોય, એને હામું ન થવાનું હોય. સારું બાત તો બોલતો નહીં અને હું જાઉં છું હો.